ગુડ મોર્નિંગ એવરીવન. મિત્રો, કે બિનહરીફ ભાજપ આવી ગયું છે. ઘણા લોકોને ખબર પણ નથી ને ચૂંટણીની વાટ જોઈને બેઠા છે. આવતા મહિને ચૂંટણી છે. પણ મિત્રો, બિનહરીફ ભાજપ આવી ગયું છે. ભાજપનો વિજય જાહેર થઈ ગયો છે. તો બિનહરીફ કઈ રીતે? તો બિનહરીફ સામે કોઈ લડવાવાળો પક્ષ નથી. જ્યારે લડવાવાળો પક્ષ નહીં હોય ત્યારે બિનહરીફ વિજય જાહેર કરવો પડે છે. અને વડીલો કહેતા કે ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા હોય છે. પણ આ ઝડપી જમાનામાં ધીરજ રખાય કેમ? અને ઝડપથી વિજય પ્રાપ્ત કરી લેવો. પણ મિત્રો, આ જનતાનું શું, જનતાના વિશ્વાસનું શું? કે બે હજાર એકવીસમાં જેને ચૂંટણીના રાહ જોયેલા યુવા વર્ગ કે જે પહેલો વોટિંગ કરવા જશું, એનું શું? ઠીક છે મિત્રો, કે જે બિનહરીફ વિજય, કાંઈ વાંધો નહીં, ભલે બિનહરીફ, પણ મિત્રો પાત્ર જોઈને ટિકિટ આપો કે પાત્ર કેવું છે. કે ચૂંટણી ટાણે ફરાર થઈ જવું, ચૂંટણી ટાણે ટિકિટ પાછી ખેંચી લેવી, તો એવા પાત્ર જોઈને ટિકિટ આપો કે પાત્રમાં તાકાત હોવી જોઈએ. ભલે હાર થાય, હારી ભલે જઈએ, પણ લડીશું. આ ટાઈપના વ્યક્તિને ટિકિટ આપવી જોઈએ મિત્રો. તો આ ચૂંટણી એક રમકડા જેવી ગણાઈ જશે. આ ચૂંટણીની માલકો રમકડા જેવું ગણાય. ઘણા લોકો કહે છે પૈસા ખવાઈ ગયા છે, આ ટાઈપનું સાંભળવા મળે. પણ મિત્રો, મેન વસ્તુ છે પાત્ર. પાત્ર જોઈને ટિકિટ આપો. આડેધડ ટિકિટ આપવાથી એના પરિણામો આવા આવે છે. પણ જનતા શું કરે? જનતાને ખાલી જોવાનું રહે. આમાં જનતાને વોટિંગ કર્યા વગર ગમે તે પક્ષને સ્વીકારી લેવો પડે છે. ઘણા લોકો ચૂંટણીની રાહ જોતા હોય છે કે મતદાન કરીશું, પણ કેનું? ઘણા લોકોને ખબર પણ નથી અને લોકો ફરાર થઈ જાય. વાહ, તો પાત્ર જોઈને ટિકિટ આપો, વેલ્યુ જોઈને ટિકિટ આપો. આડેધડ ટિકિટ આપવાનું પરિણામ આવું જ આવે મિત્રો. પણ ગમે તે પક્ષ હોય, વચ્ચે જનતાને જ તે પીછાવાનું છે મિત્રો, સામાન્ય નાગરિકોને જ તે અને આ ખેલ જોવાનો છે. તો ભાજપ આવી ગયું છે, પહેલાં પણ એ જ હતું, હજી પણ એ જ છે, આવનારા દિવસોમાં પણ એ જ છે. જનતાને શું? જનતાને દગો જ મળે છે. એટલે એક પ્રકારનો આ ચીટિંગ ગણો, દગો ગણો, જે ગણો તે મિત્રો. ઘણા લોકો કહે છે આ ટાઈપનું ભાષણ નહીં મુકાય, પણ જ્યારે આ ટાઈપનું થાય મિત્રો, ત્યારે બે શબ્દ કહેવાની ઈચ્છા થાય છે. તો મિત્રો, આપણે આ બે આંખે આપણે જોઈ રહ્યા છીએ કે શું ચાલી રહ્યું છે, પણ શું કરે સામાન્ય નાગરિકો? કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખાલી રમત જ જોવાની રહી છે હવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોજ કરો, ભાજપ આવી ગયું છે.